નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagar જિલ્લામાં રહેણાંક વિસ્તારમાં સાપ ઘૂસી આવવાના બે બનાવો સામે આવે છે, જેમાં લુણાવાડા તાલુકાના છાપરીના મુવાડા તેમજ ખાનપુર તાલુકાના ભાણપુર ગામના રહેણાંક મકાનમાં સાપ ઘૂસી આવ્યો હતો. સાપને જોતા જ પરિવારજનોમાં ફફડાટ ફેલાયો હતો. સાપ ઘરમાં ઘૂસી આવવાની જાણ સ્થાનિક ગ્રામજનને થતાં તેણે જીવદયા પ્રેમી સંસ્થાનો સંપર્ક કર્યો હતો, તો ગણતરીની મિનિટોમાં વાઇલ્ડ લાઇફ mahisagarની ટીમ સ્થળે પહોંચી હતી. ભારે જહેમત બાદ આ સાપનું રેસ્ક્યુ કર્યું હતું. ટીમના હિતેશ પ્રજાપતિએ જણાવ્યું હતું કે અમને છાપરીના મુવાડા અને ભાણપુર ગામેથી કોલ મળ્યા હતા કે છાપરીના મુવાડા પટેલિયા સુરેશભાઈ પૂજાભાઈના મકાનમાં તેમજ ભાણપુર ગામે પટેલ અરવિંદભાઈ જીવાભાઈના મકાનમાં સાપ ઘૂસી આવ્યા હતા. આ સાપનું રેસ્ક્યુ કર્યું હતું. આ સાપ અંદાજિત 3.5થી 4 ફૂટ લાંબા અત્યંત ઝેરી પ્રજાતિના સાપ છે. તે સ્પેક્ટિકલ કોબરાના નામથી ઓળખાય છે. ત્યારબાદ તેને રહેણાંક વિસ્તારથી દૂર સુરક્ષિત સ્થળે છોડી દેવામાં આવ્યા હતા.